તો મિત્ર હારી પીટલા હલવાઈ ગયા. એને જો આપણને તો સાક્ષાત મહાદેવના દર્શન થઈ ગયા છે. જો
મહાભારતનું યુદ્ધ થયું પાંડવ કૌરવનું, એમાં જે કૌરવોને માર્યા ને તો પાંડવોને એમ હતું આપણે ભાઈઓને મારાનું પાપ છે, કલંક છે, તો એના નિવારણ માટે શું કરવું?
ફોટા પાડવાનો વિડીયો ઉતારવા રહું તો આપણી પહેલા બાપા પોગી રહે.
તમારે માથે બેસી જાઉં હું, પછી મને વટાડજો આમાંથી.
વાહ પૂરા વાહ. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમને બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. મહાદેવ તમને હરપલ ખુશ રાખે, ચોવીસ કલાક ખુશ રાખે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનો એક નવા વિડીયોની અંદર એક નવા ટોપિક સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે અમે છીએ નેશનલ હાઈવે ઉપર. આ બાજુ દેખાય, આ બાજુ જિંદગી નેશનલ ગોટાળા ચડી ગઈ ઊભી હાઈવે, તો આપણે અમે તો ચડી જ જઈને. મારે હારે છે તો હિતેશભાઈ. એટલે ક્યાં જવું?
નકળંગ.
આ જવાનું છે નકળંગ મેળે. અને તો અત્યારે તળાજા પોગી ગયા છે. આ છે તળાજાનો ડુંગરો. તો વહેલા વિડીયો શરૂ કરવાનો હતો પણ મિત્રો અહીંયા સવારમાં દેખાય એમ નહોતું, એટલે હું કોઈ દિવસ ઉગી જાય પછી ચાલુ કરી. તો અત્યારે અહીંયા દિવસ ઉગી જાય તળાજા પહોંચી ગયા છે અને અત્યારે જવાનું છે અમારે નકળંગ. તો કન્ટિન્યુ રહેજે. તો કેટલું પબ્લિક છે અને કેટલું મજા આવે એવું છે બધું. જો કે હું તો બીજી ત્રીજી વાર જાઉં છું, લગભગ સાત આઠ વર્ષ થઈ ગયા છે કે હું ભાવનગર હતો ત્યારે હું સીધો મેળે ગયો હતો, પણ હવે એ તેદુનો આજ જાઉં છું પાછો. તો કન્ટિન્યુ રહેજો તમે વ્લોગ.
મજા આવશે વિડીયોમાં રહેજો.
આમ તૈયાર થઈ ગયા આમ બાબલો, તમારે કાંઈ ઘટે જ નહીં હો પાછો. તો હાલો ફેમિલી, હવે અહીંથી નીકળીએ છીએ, કેમ કે તો હિતેશના પપ્પાની આવે છે, તો એ તો ઘરે હતા, તો અમે અહીં ફોટા પાડવાનો વિડીયો ઉતારવા રહું તો આપણી પહેલા બાપા પોગી રહે. આપણે હવે નીકળીએ.
Eyes in the sky, gazing far into the night. I raise my hand to the fire, but it's no use.
Finally પહોંચી ગયા છે અમે કોળીયાક ને જો હવે આ રીતનું બધું અત્યારે બધું તૈયારી બધે કરે છે બધી. ને અહીંયા તો પાણી છે ને હવે આ વટવાનું છે ને મંદિર છે આ સામે અહીંયા ત્યાં જવાનું છે ને. તો આમાં એટલું એટલું છોકરા બધે કડકડ સુધી તો પાણી છે.
તમારે માથે બેસી જાઉં હું, પછી મને વટાડજો આમાંથી.
વાહ પૂરા વાહ. એને કરતા આમ તો સામે પાણી પૂરું થઈ ગયું, ત્યાં વટી આમ હાલીને વહી જાય. આમાં વટે એવું છે તો મિત્રો ત્યાંથી આપણે વટી દઈએ. અમે જઈએ છીએ દર્શન કરવા. અને તો આપણે અહીંથી કિનારેથી અંદર એક કિલોમીટર જેવું છે હાલવાનું. જો આમ ઠેઠ છે. હાલો તો જઈ દર્શન. ઘણો ટાઈમ થઈ ગયો, હું ભાવનગર ભણતો ત્યારે આવ્યો હતો અહીંયા મેળામાં, અને આજે શ્રાવણ મહિનાની શરૂઆત છે તો હું હાલો દર્શન કરતા આવીએ. ત્યાં આવ્યા છીએ દર્શન કરવા. તો તમે આવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ. આમાં ખૂતી જાય એવું નહીં ને, એટલે આ બધું આમાં એકલો ગારો છે. તું આગળ હાલી એટલે મારે વાંધો ન આવે, તું ખૂઈતો હોય તો હું અહીં ઊભો રહું. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમને બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. મહાદેવ તમને હરપલ ખુશ રાખે, ચોવીસ કલાક ખુશ રાખે.
તો મિત્રો ભાઈ બંને મોજ કરાવી દીધી છે. મંદિર પાસે પહોંચવા આવી ગયા છીએ અને જો આપણને તો સાક્ષાત મહાદેવના દર્શન થઈ ગયા છે. જો
ભોળો મનનો માયાળુ, ભોળો દિલનો દયાળુ તારો.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ અત્યારે નિષ્કલંક મહાદેવ. જો અહીંયા માથે લખેલું છે મસ્ત મોટા અક્ષરે, અને જો અહીંયા આ રીતની જગ્યા છે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગની અંદર ને અહીંયા કેટલી શિવલિંગ છે એની બધે તમને દર્શન કરાવું. અમે પણ દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. પાંચ જ છે, પાંચ ભાઈઓ હતા પાંડવોની.
મહાભારતનું યુદ્ધ થયું પાંડવ કૌરવનું, એમાં જે કૌરવોને માર્યા ને તો પાંડવોને એમ હતું આપણે ભાઈઓને મારાનું પાપ છે, કલંક છે, તો એના નિવારણ માટે શું કરવું? તો કૃષ્ણ ભગવાન કે તમે કાળી ધજા લઈને જાઓ, જ્યાં સફેદ થાય ત્યાં તમારે સમજવાનું કે તમારા પાપ કલંક ધોવાઈ ગયા. ફરતા ફરતા પાંડવો કાળી ધજા લઈને આવ્યા એટલે કાળી ધજા આ જગ્યાએ સફેદ થઈ ગઈ. પછી પાંડવોએ આ જગ્યાએ સ્થાપના કરી, એના કલંક ધોવાણા, એના પરથી નામ નિષ્કલંક મહાદેવ. પાંચે ભાઈઓ કંઈક સ્થાપના કરી, યુધિષ્ઠિરે બનાવેલું, અર્જુને બનાવેલું, ભીમે બનાવેલું, સહદેવ અને નકુલ. જે કોઈ માણસ અહીંયા આવે, પૂજા અર્ચના કરે, એના પાપ કલંક ધોવાય એવો એનો મહિમા છે. શ્રી માસાના માસે સમ માસે સંત બે હજાર એકાશીના અષાઢ માસે શ્રાવણ માસે શુક્લ પક્ષે એકમ તિથો શુક્રવાસરે આપકા ગોત્ર મુનિકશ્યપ ગોત્ર में.
તો ફેમિલી અહીંયા ઘણો ટાઈમ અમે રોક ખોટી છે અને ઘણો ટાઈમ અહીંયા વિતાવ્યો છે. અને જો બધા આમ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો એટલે ઘણા બધા આવે છે. તો હવે અમે ધીરે ધીરે નીકળીશું ઘર બાજુ ને વચ્ચે અલંગ બલંગ જઈશું ને હવે નીકળીએ ઘર બાજુ. બાકી જો અહીંનો નજારો બહુ મસ્ત છે, નો આવ્યો હોય એ આવી જજો, ઘોઘાની બાજુમાં છે. ભેહું વહી આવે છે ભાઈ ભાઈ. તો મિત્રો અત્યારે અહીંયા મેળો ભરાય છે, તો મેળામાં બધી આવી અવનવી વસ્તુ વેચાય છે. તો જો મિત્રો અહીંયા આવો મેળો ભરાય છે, અવનવી વસ્તુ બધી મળે છે, જીવન જરૂરિયાત. તો મિત્રો વરસાદ આવવા માંડ્યો છે ને અમે જો અહીંયા અત્યારે બાવળિયાની હેઠે ઊભા છે. તો હલવાણા વરસાદ ચાલુ થઈ ગયો છે. દુકાન હે ને, દુકાન ઓલા પર સહેજ જ આગળ છે. અહીંથી સો મીટર તમે ગણો તોય હાલે, પણ હવે અહીંથી ત્યાં સો મીટર હાલવા દે એમ છે નહીં. ઓલા ભાઈ તો અમારે નાવા આવી ગયા છે.
ઉડી
તો મિત્ર હારી પીટલા હલવા ગયા. ખાટી કાતરી છે, એના થળિયામાં અત્યારે બેસી ગયા. તો ગાડી અહીંયા બાજુમાં પાર્ક કરી છે. વરસાદ જોવો તમે, ફૂલ વરસાદ છે. હવે નીકળવા દે તો સારું. આ ક્યાં ક્યાં ગામ છે આ?
કઈ જોઈએ હવે, કોને ખબર નહીં.
ગામનું નામ કઈ ખબર નથી. લોકેશન ઉપર આવ્યા છે. હવે તો આ કાતરી વરસવા માંડી. તો હાલો ફેમિલી, તો અત્યારે અમે તળાજા પૂગી ગયા છે સુભાષભાઈ પાસે. અને જો ભાઈ સુભાષભાઈ ને આપણે સોડા પીએ છીએ યાર.
હા, આમાં જો વિજયભાઈ આવી ગયા છે, અમારે Vijay lifestyle vlogs આપણે ઊંચા કોટડાથી અમારી દુકાને આવી ગયા છે ને જો સોડા પી છે અને હવાન કરશું. અને હા, ખાસ કરીને જે મારા મિત્રો જોતા હોય અને વિજયભાઈના પણ મિત્રો, ખાસ કરીને વિજયભાઈને સપોર્ટ આપજો ને હા, એની ચેનલને હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરજો મિત્રો. તો હવે હાઈડનું નવું ઓપ્શન આવ્યું છે, તો હાઈડ કરવાનું તો ભૂલતા જ નહીં, ખાસ કરીને મિત્રો
હા તો સુભાષભાઈ કંઈક નવું ઓપ્શન હતું એ આપણને તો ખ્યાલ નથી, પણ અહીંયા આવ્યા પછી આપણને કીધું છે તો એ કંઈક આવે છે એ કરતા રહેજો એટલે પોઈન્ટ મળે ને, એમાં પોઈન્ટ મળે છે.
હાઈડ કરવાનું ન ભૂલતા. હા, હાઈડ હાઈડ
આ નવો ઓપ્શન આવ્યો છે યુટ્યુબ ની અંદર. બાકી જો ભાઈ સુભાષભાઈ ની આજે સોડા પીવાની છે. તળાજા આવ્યા, હું સુભાષભાઈને ફોન કરી નકર ખબર પડશે, નકર જો ફોન આવશે તો ઠપકો દે કે ભાઈ
આવવું જોઈએ ને મળવા. હા, પણ અમે અહીંયા આવીને કોટડા આવીને સોડા પી ગયા તો મારી ફરજ પડે ને ભાઈ.
હાલો આવી જશે. હાલો તો અમે ઘડી ખવાણ્યું કરીએ પછી નીકળીએ ઘડી ઘડી.